ભાવનગરના તલગાજરડામાં કોઝવેમાં ફસાયા વિદ્યાર્થી. સર્વોદય સ્કૂલના 40થી વધુ વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા. ફસાયેલા બાળકોને રેસ્ક્યુ કરવાની કામગીરી યથાવત. મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર. 40 બાળકો કોઝવેના પાણીમાં ફસાયા. ભાવનગરના તલગાજરડામાં કોઝવેની અંદર વિદ્યાર્થીઓ ફસાયા. વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા છે ત્યારે બાળકોને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, બાળકોને કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે?
જી, જણાવી દઉં, ભાવનગરના મહુવા તાલુકામાં આજે વહેલી સવારથી જ વરસાદ છે તે વનરાધાર વરસ્યો હતો, જેના કારણે હાલ આજે સર્વોદય સ્કૂલ આવેલી છે તલગાજરડા ગામની, કે જ્યાંથી ધોરણ 9 થી 12ના જે 35 થી 40 જેટલા વિદ્યાર્થીઓ હતા કે જે કોઝવેની અંદર ફસાયા હતા. જોકે આજે બનાવ બન્યો હતો તેને લઈને સ્થળ ઉપર રેસ્ક્યુ ટીમ છે તે પણ સ્થળ ઉપર મોજૂદ છે અને આ બનાવને લઈને એસડીએમ, મામલતદાર સહિતના અધિકારીઓ આ જે બાળકો છે તેમને બચાવવા માટે કામે લાગ્યા છે. જોકે મહુવાના જે અધિકારી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે બાળકો ફસાયા છે તેમને બોટ મારફતે સહી સુરક્ષિત કાઢવામાં આવી રહ્યા છે. હાલ જે જગ્યા ઉપર બાળકો ફસાયા છે ત્યાંનું પાણીનું લેવલ છે તે ઓછું થઈ રહ્યું છે, એટલે કે બાળકો હવે સુરક્ષિત છે અને તેમને બહાર કાઢવા માટેની મદદ છે તે મળી ચૂકી છે. અને જે કલેક્ટર
જી પાર્થ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે મહુવાના મામલતદાર હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાયા છે. હિરેનભાઈ, જે બાળકો ફસાયા હતા તે બાળકોને કેવી રીતે બહાર લાવવામાં આવી રહ્યા છે, કઈ રીતનું રેસ્ક્યુ ઓપરેશન ત્યાં ચલાવવામાં આવી રહ્યું છે? ડીઈઓ હિતેન્દ્રસિંહ પઢિયાર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિતેન્દ્રભાઈ, જે બાળકો ફસાયા છે કેવી રીતે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે?
બાળકો ફસાયા હતા એ તમામ બાળકોને સુરક્ષિત રીતે જિલ્લા વહીવટીતંત્ર અને ડિઝાસ્ટરની ટીમ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યા છે.
બધા જ બાળકોને બહાર લઈ લેવામાં આવ્યા છે?
હાજી, તમામે તમામ બાળકોને સુરક્ષિત જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા છે.
જી આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો તમામ જે બાળકો છે તેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે તેવી જાણકારી ડીઓ આપી રહ્યા છે. 40 બાળકો જે રીતે કોઝવેના પાણીમાં ફસાયા હતા આ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા અને તમામ બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. મામલતદાર હિરેન પંડ્યા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિરેનભાઈ, આ બાળકો કેવી રીતે ફસાયા હતા અને ત્યારબાદ કેવી રીતે તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા?
હા મેડમ, અમને સવારે ખબર કંટ્રોલ રૂમ દ્વારા મેસેજ મળ્યા હતા કે 36થી 37 બાળકો નદીના પ્રવાહની અંદર જતા હતા. પછી અમે એક બાજુવાળા ઘરમાં રાખ્યા હતા, ત્યાં પાણી ભરાવાની ફરિયાદ મળી હતી. એટલે તાત્કાલિક અમે તંત્ર હરકતમાં આવી અમે અને પ્રાંત સાહેબ લગભગ ગળાડૂબ પાણીની અંદર અંદર ગયા હતા અને ત્યાંથી બાળકોની સાથે સંપર્ક કરવા પ્રયત્ન કર્યો હતો. 2 થી 3 રેસ્ક્યુ પ્લાન અમે ઉતારી રાખ્યા હતા અને એની પ્રમાણે અમે કાર્યવાહી કરતા હતા. અને સાથે સાથે ઇમરજન્સી માટે અમે જામનગર એરપોર્ટથી હેલિકોપ્ટર પણ મંગાવી લીધેલું હતું મેડમ, અને બધા બાળકોને અત્યારે સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે.
આ બધા જ બાળકો અત્યારે સુરક્ષિત છે?
બધા બાળકો સુરક્ષિત છે મેડમ.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો આ તમામ બાળકો છે તેઓ અત્યારે સુરક્ષિત છે તેવી જાણકારી અત્યારે આપવામાં આવી રહી છે. તમામ બાળકોને સુરક્ષિત સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા છે. 36થી 37 બાળકો ફસાયાનો કોલ મળ્યો હતો, આ જાણકારી મામલતદારે આપી છે. તમામ બાળકોનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લામાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી સિહોર પાસે કોઝવે ધોવાયો. બુઢણાથી પાલીતાણા હાઈવેને જોડતો કોઝવે ધોવાયો. કોઝવેની રેલિંગ પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ. સિહોરના ટાણાથી પાલીતાણા જવા માટેનો રોડ પણ બંધ થઈ ચૂક્યો છે.
ભાવનગર જિલ્લામાં ચોમાસાના પ્રથમ વરસાદે તારાજી સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો અનેક ગામોની અંદરથી જોવા મળી રહ્યા છે. હાલ અમે આવી પહોંચ્યા છીએ સિહોર તાલુકાના ટાણા ગામના. ત્યાંના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ગામનો મુખ્ય માર્ગ છે કે જે બંધ થઈ ચૂક્યો છે. આજે વહેલી સવારે જે પ્રમાણે વરસાદ થયો હતો તેના કારણે આ ટાણા ગામનો જે કોઝવે છે ત્યાંથી પાણી પસાર થઈ રહ્યું છે, જેના કારણે આજે ભાવનગરમાં ચોમાસાનો પ્રથમ વરસાદ જ આફત લઈને આવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સિહોર તાલુકાના બુઢણા ગામેથી જોવા મળી રહ્યા છે. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં જે બુઢણા ગામનો જે કોઝવે આવેલો છે કે આજે સવારે તૂટી ચૂક્યો હતો, જેના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હાલ આપ આ સ્થળ ઉપરના દ્રશ્યો જોઈ શકો છો કે આ કોઝવે છે તે ધસમસતા પાણીના પ્રવાહની અંદર જાણે બેરિંગ સાથે તણાઈ રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. આ જે પુલ છે કોઝવે ઉપરનો, ત્યાં પણ મોટી તિરાડ પડી ચૂકી છે. જોકે આરએનબી વિભાગ હસ્તકનો આ કોઝવે છે કે જ્યાં વહેલી સવારે ધસમસતો જે પ્રવાહ વરસાદનો પાણીનો આવ્યો હતો ત્યારે તણાઈ ચૂક્યો હતો. હાલ આરએનબી વિભાગનું જે તંત્ર છે તે મરામત માટે પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ આપ આ દ્રશ્યો જોઈ શકો છો. હાલ સિહોર તાલુકાની અંદર 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને હાલ પણ અવિરતપણે વરસાદનું આગમન થઈ રહ્યું છે. એટલે કે આ જે કોઝવે છે તે સિહોર તાલુકાના 18થી 20 ગામને જોડતો કોઝવે છે કે જે તૂટી ચૂક્યો છે. આપ આ દ્રશ્યો આરએનબી વિભાગની ટીમના પણ જોઈ શકો છો કે જેસીબી દ્વારા આ જે કોઝવે છે તેમાં જે વધારાનો જે પથ્થરો હોય છે તેમને હટાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ વરસાદની રફતાર પણ સિહોર તાલુકાની અંદર વધેલી જોવા મળી રહી છે. અન્ય કોઝવેના દ્રશ્યો તમને જો બતાવવા માંગુ તો અહીં જે આ આરએનબી વિભાગ હસ્તકનો આ જે કોઝવે બનાવવામાં આવ્યો હતો કે જે પત્તાની માફક તણાઈ ચૂક્યો હતો, જેના લાઈવ દ્રશ્યો પણ આપે વહેલી સવારે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોયા હતા. જો કે આ કોઝવે છે તે તૂટી ચૂક્યો છે. તમને
કેમેરામેનના મદદથી દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં બીજી તરફનો જે કોઝવે છે તે ઝૂમ કરીને બતાવે, જેથી કરીને આપ આ કોઝવેના દ્રશ્યો જોઈ શકો છો કે સંપૂર્ણપણે તૂટી ચૂક્યો છે. આ પાણી છે ધસમસતા પ્રવાહની વચ્ચે બુઢણા ગામના કોઝવે ઉપરથી પસાર થઈ રહ્યું છે, પરંતુ આ પુલ આજે વહેલી સવારથી જ બંધ થઈ ચૂક્યો છે. હવે ક્યારે શરૂ થશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ આજે બનાવ બન્યો હતો તેને કારણે આરએનબી વિભાગની ટીમ હરકતમાં આવી છે અને કોઝવેનું રિપેરિંગ કામ કરાવવા માટેના પ્રયત્નો કરી રહી છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Budhana, Bhavnagar.
સવારે 9 વાગે અમને માહિતી મળેલી કે પાણી વધારે છે, એટલે અમારા સાથી મિત્ર અહીંયા પહોંચી ગયેલા, બાદમાં અમે આવેલા અને અત્યારે કામગીરી શરૂ છે.
કોઝવે તૂટવાનું કારણ?
કારણ એ બે બાજુ ક્રેશ બેરિયર હતી અને જે બાજુથી વધારે પાણી આવતું હતું ત્યાં એની સાથે જાળી આવેલી ખેડૂતોની જે હોય એ સાથે સાથે ગોઠવાઈ ગઈ, એટલે વધારે ઓવાળ ભરાવાને કારણે પાણી સાવ બંધ થઈ ગયેલું.
આ પાણી ટાણા ગામનું હશે. ટાણા ગામ ઉપરવાસનું પાણી આવે છે.
તળાવ ઉપર.
આ ટાણા ઉપરવાસ તળાવ છે, ત્યાંથી પાણી ગામનું પાણી છે.
આ રોડ જે ગામનો રોડ છે બંધ થઈ ગયેલો છે કે તળાવ?
આ તો અત્યારે જાય તમારે પાણી બુડના જવાય છે, પછી આગળ નહીં જવાય.
તો ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં પણ વરસાદ. ગારિયાધાર અને આસપાસના ગામોમાં વરસાદ. વેરાવદર ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ. ભાવનગર જિલ્લાના લગભગ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ થયો છે. જોઈ શકાય છે ગારિયાધાર તાલુકાના આસપાસના ગામોની અંદર ભારે વરસાદને કારણે શું સ્થિતિ છે. વેરાવદર ગામની અંદર પણ જળબંબાકારની સ્થિતિ જોઈ શકાય છે. જે રીતે વરસાદ ખાબક્યો છે, ભારે વરસાદને કારણે ગામોની અંદર આ રીતે પાણી વહેતા જોવા મળી રહ્યા છે. ગારિયાધાર તાલુકાની અંદર પણ ભારે વરસાદ ખાબક્યો અને આસપાસના ગામોમાં ભારે વરસાદને કારણે વેળાવદર ગામની અંદર આ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદ વરસી રહ્યો છે ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અને આ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અલગ અલગ ગામોની અંદર જે રીતે પાણીનો ધસમસતો વહેતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ગારિયાધાર તાલુકાના આ દ્રશ્યો છે. ગારિયાધાર અને આસપાસના વિસ્તારોમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો તેના કારણે આ સ્થિતિ છે. તો ભાવનગરમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. સિહોર તાલુકામાં સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સિહોર તાલુકામાં અનરાધાર વરસાદ, ભારે વરસાદથી ટાણા ગામમાં જે રીતે જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, ભારે વરસાદને કારણે વિવિધ વિસ્તારોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. સિહોરમાં સવારથી જ ભારે વરસાદ છે, જેના કારણે ગામનો મુખ્ય માર્ગ બંધ થઈ ચૂક્યો છે.
ભાવનગર જિલ્લામાં ચોમાસાના પ્રથમ વરસાદે તારાજી સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો અનેક ગામોની અંદરથી જોવા મળી રહ્યા છે. હાલ અમે આવી પહોંચ્યા છીએ સિહોર તાલુકાના ટાણા ગામના, ત્યાંના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ગામનો મુખ્ય માર્ગ છે કે જે બંધ થઈ ચૂક્યો છે. આજે વહેલી સવારે જે પ્રમાણે વરસાદ થયો હતો તેના કારણે આ ટાણા ગામનો જે કોઝવે છે ત્યાંથી પાણી પસાર થઈ રહ્યું છે, જેના કારણે આજે કોઝવે ઉપરથી પાણી પસાર થતા ગામનો મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ચૂક્યો છે. જોકે ટાણા ગામથી આજે માર્ગ ઉપરથી પસાર થઈએ ત્યારે લવરડા, બુઢણા, મઢડા અને પાલીતાણા તાલુકાને આ જોડતો મુખ્ય માર્ગ છે કે જ્યાં આજે આ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામના લોકો છે તે પણ આ માર્ગ ઉપરથી પોતાનું વાહન લઈને પસાર થઈ શકતા નથી તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે અનેક મકાનો હોય છે કે ત્યાં સુધી આજે વરસાદના પાણી છે તે પહોંચી ગયા હોય તે પ્રમાણેના દ્રશ્યો આ ટાણા ગામની અંદરથી જોવા મળી રહ્યા છે. જોકે આજે વહેલી સવારથી જ મેઘરાજા છે તે ભાવનગર જિલ્લાના અનેક તાલુકા અને ગ્રામ્યમાં ધમરોળી રહ્યા છે. જો સિહોર તાલુકાની વાત કરવામાં આવે તો અહીં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને આ ટાણા ગામના દ્રશ્યો છે કે જ્યાં ધસમસતા પ્રવાહના કારણે આજે ગામનો મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ચૂક્યો છે, જેનો મુખ્ય માર્ગ બંધ થતા લોકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અહીં જે નજીકના ગામ આવેલા છે ત્યાંથી વાહન ચાલકો અને ગામ લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે. પરંતુ આજે વરસાદ આવી રહ્યો છે તેના કારણે ટાણા ગામની મુશ્કેલીમાં વધારો થયો છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Tana, Bhavnagar.
તો અમરેલીના લીલિયાના બોરીગડા ગામમાં એસટી બસ ફસાઈ. ધસમસતા પાણીની અંદર એસટી બસ ફસાઈ ગઈ. અમરેલી ગારિયાધાર બસ ધસમસતા પાણીમાં ફસાઈ. બોરીગડા ગામ પાસે ડાયવર્ઝનની અંદર એસટી બસ ફસાઈ ગઈ. એસટી બસમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. જોઈ શકાય છે બસ કેવી રીતે પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. એસટી બસ પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ ગઈ. બોરીગડા ગામ પાસેના દ્રશ્યો છે. અમરેલી ગારિયાધાર બસ આ રીતે ધસમસતા પાણીમાં ફસાઈ ગઈ. ડાયવર્ઝનની અંદર આ રીતે એસટી બસ ફસાઈ ગઈ, પરંતુ સદનસીબે તમામ જે મુસાફરો અંદર સવાર હતા તેમનો આબાદ બચાવ થયો છે. અમરેલીની અંદર પણ જે રીતે ભારે વરસાદ ખાબક્યો, લીલિયાના બોરીગડા ગામના દ્રશ્યો છે કે જ્યાં આ રીતે એસટી બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. અમરેલી ગારિયાધાર બસ ધસમસતા પાણીની અંદર ફસાઈ ગઈ. જો કે તમામ મુસાફરો સુરક્ષિત છે. એસટી બસમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. તો જે રીતે ભારે વરસાદ ખાબક્યો અમરેલીમાં પણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદ વરસ્યો, એસટી બસ પણ આ રીતે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાયા છે. જી હરેશ, જે રીતે એસટી બસ ફસાઈ હતી, કેવી રીતે તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા અને વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, જે પ્રમાણે અમરેલી જિલ્લામાં મેઘરાજાએ જે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, મોટાભાગના ગ્રામ્ય પંથકોમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લીલિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસતા લીલિયા તાલુકાનું જે ભોરિંગડા ગામ છે ત્યાં એસટી બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. અમરેલીથી ગારિયાધાર તરફ જતી આ એસટી બસ પાણીમાં ફસાણી હતી. બોરિંગડા ગામે બની રહેલા કોઝવેના કારણે ડાયવર્ઝન કાઢવામાં આવ્યો હતો ને એ ડાયવર્ઝનમાં વરસાદી પાણી ભરાતા આ એસટી બસ પાણીમાં ફસાઈ હતી. તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે અને હાલ અત્યારે એસટી જે છે તે પાણીના પ્રવાહમાં ફસાયેલી છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં પણ વરસાદ. રાજુલા અને આસપાસના ગામમાં વરસાદ. ભારે વરસાદથી ગાણો નદી બે કાંઠે થઈ છે. નદી બે કાંઠે થતા ગામમાં પ્રવેશવાનો માર્ગ બંધ થઈ ચૂક્યો છે. ગાણો નદીમાં પૂર આવતા બે લોકો ફસાયા. હનુમાનજી મંદિર પાસે બે લોકો ફસાયા. ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. તો બે લોકો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા છે. રાજુલા અને આસપાસના ગામમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો, ભારે વરસાદથી અહીંની ગાણો નદી બે કાંઠે થઈ છે અને ગામમાં પ્રવેશવાનો માર્ગ પણ બંધ થઈ ચૂક્યો છે. તો નદીમાં પૂર આવતા બે લોકો આ પ્રવાહની અંદર ફસાયા. હનુમાનજી મંદિર પાસે બે લોકો ફસાયા છે અને તેમને બચાવવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ફરી એકવાર સંપર્ક કરીશું અમારા સંવાદદાતા હરેશ કુમારનો. હરેશ, જે રીતે બે લોકો ફસાયાના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, ગાણો નદી બે કાંઠે થઈ છે, શું સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ, જે પ્રમાણે રાજુલાનું જે વાવેરા ગામ છે ત્યાં મુશળધાર વરસાદ વરસ્યો છે અને મુશળધાર વરસાદ વરસતા જે વાવેરાનો જે ઘાણો નદી છે તે બે કાંઠે થઈ છે અને વાવેરા ગામનો જે રસ્તો જે છે તે આવવા જવા માટેનો બંધ થયો છે. ત્યારે જે સામા કાંઠે જે હનુમાનજીનું મંદિર હતું ત્યાં બે લોકો ફસાયા હતા અને સ્થાનિકોની મદદથી તે બંને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને હાલ અત્યારે જેને કહેવાય કે વાવેરા ગામમાં જવા આવવાનો હાલનો અત્યારે રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે દેવકા ગામ પાસે પણ 25 જેટલા જે બકરા જે હતા પશુઓ તે પણ પાણીમાં તણાયા છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ક્યાંક મુશળધાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધીમેધાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલામાં સૌથી વધુ 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે રાજુલામાં પણ 4 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ હાલ યથાવત છે અને જો સતત વરસાદ શરૂ રહેશે તો મોડી રાત સુધી અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર મુશ્કેલી વધી શકે છે.
અમરેલી રાજુલા તાલુકામાં ધોધમાર વરસાદ. રાજુલા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ. રાજુલાના બરફટાણા ગામની દિયાલ નદી બે કાંઠે, કાંઠા વિસ્તારના મકાનોમાં નદીના પાણી ઘૂસી ગયા. રાજુલાના વિક્ટર ગામના નેશનલ હાઈવે ઉપર પણ પાણી ફરી વળ્યા.
તો રાજુલા તાલુકાના દ્રશ્યો છે. ધોધમાર વરસાદ રાજુલા શહેર અને આસપાસના ગામોમાં છે. રાજુલાના બરફટાણા ગામના ઘિયાલ નદીના દ્રશ્યો, નદી બે કાંઠે થઈ છે. કાંઠા વિસ્તારના મકાનોમાં પણ નદીના પાણી ઘૂસી ગયા છે. રાજુલાના વિક્ટર ગામના નેશનલ હાઈવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા સાવરકુંડલા તાલુકામાં વરસાદ. આજે સવારથી જ રાજુલા અને સાવરકુંડલામાં વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી અમરેલીમાં નદી નાળા પણ છલકાયા છે. નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા પ્રશાસને અપીલ કરી. ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાગની નદીઓ બે કાંઠે થઈ છે. રાજુલા સાવરકુંડલા તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો છે.
અમરેલી જિલ્લામાં ગઈકાલથી જ વિધિવત રીતે જે ચોમાસાનો પ્રારંભ થયો અને ગઈકાલ મોડી રાતથી જ અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ સાવરકુંડલા અને રાજુલાના ગ્રામ્ય પંથકોમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. તોફાની બેટિંગ મેઘરાજાનું થઈ રહ્યું છે. ત્યારે હું આ દ્રશ્ય બતાવીશ કે અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદને કારણે નદી નાળાઓ છલકાણા છે, ખેતરો પાણીથી તરબોળ થયા છે. અનેક વિસ્તારની અંદર પશુઓ પણ તણાવવાની ઘટના સામે આવી છે. ત્યારે રાજુલાના વાવેરા ગામમાં પણ બે લોકો ફસાયા હતા અને ભોરિંગડા ગામમાં એક એસટી બસ પણ ફસાણી હતી. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લામાં હાલ અત્યારે તોફાની વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને લોકોની મુશ્કેલી વધી શકે છે. ખાસ કરીને સાવરકુંડલાના લુવારા, ફીફાદ, પીપળી સહિતના ગ્રામ્ય પંથકો જાણે બેટમાં ફેરવાના હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વાવેરામાં પણ ગામમાં આવવા જવા માટેના રસ્તાઓ બંધ થયા છે. એટલે અમરેલી જિલ્લામાં સતત મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે અને અનરાધાર વરસાદથી ચારો તરફ નદી નાળાઓ છલકાયા છે અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.
અમરેલીના સાવરકુંડલાના ચીખલી ગામમાં વરસાદ. ભારે વરસાદથી ચીખલીની સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ. કાંઠા વિસ્તારમાં દુકાન ધરાશાયી થઈ. ભારે વરસાદને કારણે નુકસાન થઈ રહ્યું છે. જે રીતે વરસાદ અમરેલીના સાવરકુંડલામાં વરસ્યો, ચીખલી ગામની અંદર ભારે વરસાદને કારણે સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કાંઠા વિસ્તારમાં જે દુકાન આવેલી હતી તે કેવી રીતે આ ધસમસતા પાણીમાં ધરાશાયી થઈ ગઈ છે. દુકાન ધરાશાયી થઈ, પાણીના વહેણની અંદર જાણે કે દુકાન તણાઈ ગઈ. આ દ્રશ્યો સામે આવ્યા ચીખલી ગામથી. અમરેલીના સાવરકુંડલાના ચીખલી ગામના દ્રશ્યો છે. જોઈ શકાય છે કઈ રીતે અહીં કાંઠા વિસ્તાર પર આવેલી દુકાન જે છે તે પાણીના ધસમસતા પ્રવાહને કારણે ધરાશાયી થઈ. ભારે વરસાદ જે રીતે ચીખલીની અંદર વરસ્યો, સ્થાનિક નદીમાં પૂર આવ્યું અને પૂરની આ સ્થિતિ અને તેમાં કાંઠા વિસ્તારમાં આવેલી આ જે એક દુકાન હતી તે ધરાશાયી થઈ છે.
અમરેલી જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ. અમરેલીના રાજુલા તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ. અમરેલીના સાવરકુંડલા તાલુકામાં 5 ઇંચથી વધુ વરસાદ. તો અમરેલીના સાવરકુંડલાના ગામડાઓમાં ધોધમાર વરસાદ થયો છે. મેરિયાણા, ગોરડકા, ખડસલી, વિજપડી ગામમાં વરસાદ. લુવારા, ગાદડકા, લીખાળા, બમર ગામની અંદર પણ વરસાદ. ભારે વરસાદથી મેરિયાણાની ફુલઝર નદીની અંદર ઘોડાપૂર. સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. પાણીનો ધસમસતો પ્રવાહ આ રીતે ગામની વચ્ચેથી પસાર થતો જોવા મળી રહ્યો છે. સાવરકુંડલાના ગામડાઓની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ગામની વચ્ચેથી જાણે કે નદીનું વહેણ પસાર થતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોઝવે ઉપર થઈ અને આ પાણી વહી રહ્યું છે. સાવરકુંડલામાં ગામડાઓમાં ધોધમાર વરસાદ, જેના કારણે પાણીનો ધસમસતો પ્રવાહ અહીંથી વહેતો જોઈ શકાય છે. તો અમરેલીના સાવરકુંડલા તાલુકામાં ધોધમાર વરસાદ છે. વીજપડી ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. નદીમાં પ્રથમ પૂર આવતા તેને જોવા માટે લોકો ઉમટ્યા. ધોધમાર વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા છે. વીજપડી ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. વીજપડી ગામના દ્રશ્યો છે. સાવરકુંડલા તાલુકામાં જે રીતે ધોધમાર વરસાદ થયો છે, વીજપડી ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. નદીમાં પ્રથમ પૂર આવતા લોકો ઉમટ્યા છે. ધોધમાર વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ભારે વરસાદ જે રીતે વરસ્યો તેના કારણે સ્થાનિક નદીઓમાં પૂર આવ્યું છે અને આ પૂરના પાણીને જોવા માટે લોકો ઉમટ્યા. અમરેલીના સાવરકુંડલાના જાબાળ ગામની સુરજવડી નદી બે કાંઠે થઈ. નદી બે કાંઠે થતા હનુમાનજી મંદિર નદીના પાણીમાં ગરકાવ થયું. જાબાળ અને આસપાસના ગામોમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલાના જાબાળ ગામના દ્રશ્યો. સુરજવડી નદી અહીં બે કાંઠે થઈ છે. નદી બે કાંઠે થતા આજે હનુમાન મંદિર આવેલું છે તે મંદિર આખું પાણીમાં ગરકાવ થયું. જાબાળ અને આસપાસના ગામોમાં સવારથી જ ધોધમાર વરસાદ છે, જેના કારણે આ મંદિર પણ પાણીમાં ગરકાવ થયેલું જોવા મળ્યું. સાવરકુંડલાના જાબાળ ગામની અંદર જ્યારે નદી બે કાંઠે થઈ, હનુમાનજી મંદિર નદીના પાણીમાં ગરકાવ થયું.